પાદરા તાલુકાના સોખડા ખુર્દ ખાતેથી અંબાજી પગપાળા સંઘ સતત 14મા વર્ષે પ્રસ્થાન થવા પામ્યું છે. જગતજનની માં જગદંબાના ધામ અંબાજી ખાતે પાદરા તાલુકાના સોખડા ખુર્દ ગામેથી છેલ્લા 14 વર્ષથી સતત માઈ ભક્તો પગપાળા સંઘ દ્વારા અંબાજી ખાતે જતા હોય છે. ત્યારે પાદરાના સોખડા ખુર્દ ગામેથી ધામધૂમપૂર્વક પદયાત્રા દ્વારા મોટા અંબાજી ખાતે પગપાળા યાત્રા સંઘ રવાના થયો હતો. સોખડાથી માતાજીના રથ સાથે માઈ ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના ઘોષ સાથે રવાના થયા હતા. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો હાલ જ ભાદરવી પૂનમનો મેળો યોજાયો હતો, તેમાં અસંખ્ય લોકો છે તે પગપાળામાં અંબાના ધામમાં પહોંચ્યા હતા અને મા અંબાને શીશ ઝુકાવ્યું હતું. ત્યારે હાલ જે રીતે વાત કરીએ તો પાદરા તાલુકાના સોખડા ખુર્દ ગામેથી ભવ્યાતિ ભવ્ય રીતે આજથી મા અંબાનો છે તે પગપાળા સંઘ રવાના થયો હતો. સતત 14મા વર્ષે આ પગપાળા સંઘે પ્રસ્થાન કર્યું હતું.
જય અંબે. સોખડા ખુર્દથી અંબાજી પગપાળા યાત્રા સંઘ સતત 14મા વર્ષે આસો મહિનામાં નવરાત્રિમાં માને અમે ધજા અર્પણ કરવા નીકળીએ છીએ. સતત આ 14મું વર્ષ છે અમારું. અમે આજે 25 તારીખે સોખડા ખુર્દ ગામથી નીકળ્યા છીએ અને ત્રીજી તારીખે અંબાજી પહોંચીને માં ગબ્બરને ધજા અર્પણ કરીશું અને ચોથી તારીખે માં અંબાજીને ધજા અમારા ગામની અર્પણ કરીશું અને માને કહીશું કે સૌનું ભલું કરજે અને દરેક ગામમાં નવરાત્રિમાં રમવા આવજે. બોલ મારી અંબે.